Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 16મા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે પ્રેષિત સંત યાકોબનો તહેવાર ઉજવે છે. ઈસુ તેમના શિષ્યમાં જે પહેલા થવાની વૃત્તિ છે, અદેખાઈ છે, તે સ્પષ્ટ કરે છે. શું હું પહેલો થવા માટે સેવાનો માર્ગ અપનાવું છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 20, કડી 20થી 28.
એ વખતે ઝબદીના દીકરાઓની માએ પોતાના છોકરાઓ સાથે આવીને ઈસુને પગે પડીને વરદાન માંગ્યું. ઈસુએ તેને કહ્યું,
તારે શું જોઈએ છે?
બાઈએ કહ્યું,
આપ એવી આજ્ઞા ફરમાવો કે આ મારા બે દીકરામાંથી એક આપના રાજ્યમાં આપને જમણે હાથે અને બીજો આપને ડાબે હાથે બેસે.
પણ ઈસુએ કહ્યું,
તમે શું માંગો છો એ તમે સમજતા નથી. મારે જે પ્યાલો પીવાનો છે તે તમે પી શકશો?
તેમણે કહ્યું, ઈસુએ તેમને કહ્યું,
બેશક.
મારો પ્યાલો તો તમે પીવા પામશો, પણ મારે જમણે હાથે અને ડાબે હાથે બેસવાનો અધિકાર આપવો એ મારા હાથની વાત નથી. એ તો મારા પિતાએ નક્કી કર્યું હશે તેમને જ મળશે.
બાકીના 10 શિષ્યો આ સાંભળીને બે ભાઈઓ ઉપર રોષે ભરાયા. ત્યારે ઈસુએ તેમને બધાને પાસે બોલાવીને કહ્યું,
તમે જાણો છો કે દુનિયાના રાજકર્તાઓ લોકો ઉપર દોર ચલાવે છે અને તેમના આગેવાનો તેમને દબાવે છે. પણ તમારામાં એમ ન થવું જોઈએ. તમારામાં તો જે કોઈ મોટો થવા ઈચ્છતો હશે તેણે તમારો સેવક થવું પડશે, અને જે કોઈ તમારામાં પહેલો થવા ઈચ્છતો હશે તેણે તમારો ગુલામ થવું પડશે. જેમ માનવ પુત્ર સેવા લેવા નહીં પણ સેવા કરવા અને સૌની મુક્તિ માટે પોતાનું જીવન અર્પી દેવા અવતર્યો છે.
Sneh na Spandan, Spandan.
આજે ઝબદીના દીકરા યાકોબનો તહેવાર ઉજવીએ છીએ. યાકોબ અને યોહાન બે ભાઈઓ છે. આજના શુભ સંદેશમાં તેઓનો ઉલ્લેખ થાય છે. ઈસુ તેમની સમક્ષ ઊભી થયેલી પરિસ્થિતિનો પ્રતિસાદ વાળવામાં કેટલાક મૂલ્યો ઉચ્ચારે છે. પહેલું મૂલ્ય છે, તમારે ફાળે જે યોગદાન કરવાનું આવ્યું છે તે યોગદાન કરો.
આવું યોગદાન કરવા બદલ ફળની આશા ન રાખશો. આ મૂલ્યને નિષ્કામ કર્મ કહી શકાય. આપણામાં એ કાર્ય કરવાની ક્ષમતા છે માટે જ એ કાર્ય કરવાનું આપણને કહેવામાં આવ્યું છે. અન્ય પાસે એ કામ કરવાની ક્ષમતા નથી, એટલે જો આપણે એ કાર્ય કરવાનું ટાળીશું તો એ કાર્ય કર્યા વગરનું રહી જશે. માટે આપણે એ યોગદાન કરવું જ રહ્યું. આ યોગદાન કરવા બદલ આપણને ફળ મળે કે ન મળે, અહીં વેતનની વાત નથી. અહીં સ્વેચ્છાએ આપેલી સેવા છે. સ્વૈચ્છિક સેવાનું વેતન ના હોય. વેતન તો માનવનો અધિકાર છે. કદાચ મેં કોઈક સ્વૈચ્છિક સેવા આપી, મને કંઈક આપવામાં આવે તેને અંગ્રેજીમાં ઓનોરેરિયમ કહેવાય. મારે ક્યાંયથી ઓનોરેરિયમની અપેક્ષા રાખવાની નથી. આને મૂલ્ય કહેવાય, સદ્ગુણ કહેવાય. સેવા આપીને ખસી જાઓ. બીજું મૂલ્ય છે પ્રભુ જેને જે માનભર્યું સ્થાન આપે તે સ્વીકારી લેવું. માનવમાં પહેલો થવાની વૃત્તિ છે, પણ પ્રભુની યોજના છે કોને એ પહેલા સ્થાને બેસાડવા. પ્રભુની ઈચ્છાને સ્વીકારવી એ પણ મૂલ્ય છે. પ્રભુ પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે. પ્રભુની ઈચ્છા હોય તે જ પ્રમાણે સ્વૈચ્છિક સંસ્થાઓમાં વ્યક્તિને સ્થાન મળે છે. પ્રભુએ નક્કી કરેલા અધિકારીને સ્વીકારવા એ પણ મૂલ્ય છે. ત્રીજું મૂલ્ય છે અદેખાઈ છોડવી. અદેખાઈ ત્યારે જન્મે છે જ્યારે આપણે આપણી સરખામણી અન્ય સાથે કરીએ છીએ. જો હું મારી સરખામણી મારા સમવયસ્ક સાથે કરું અને જો તે મારા કરતાં આગળ હોય તો મારા અંતરમાં એ મારા સાથી પ્રત્યે અદેખાઈ આવવાની. ક્યારેક તો સગા ભાઈની પણ અદેખાઈ આવે. અદેખાઈ ટાળવા સરખામણી કરવાનું ટાળવું અથવા સરખામણી કરીએ છીએ તેના પર અઢળક પ્રેમ રાખવો. પ્રેમમાં અદેખાઈની ખાઈને પૂરવાની શક્તિ છે. ચોથું મૂલ્ય છે સેવા કરવી, સેવા લેવી નહીં. ઈસુ આ મૂલ્યોનો ઉત્તમ આદર્શ છે.
દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો.
શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો. જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, તમ પાંખોની છાયા નીચે શરણે હું રહેનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર.
છે સઘળી વાતે ભલું મારું કરનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. કરુણા નિજની ઢોળી ઢોળી સદાય રાખશે લાજ. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો.